નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં અવારનવાર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે અને મિત્રો, હાલમાં ભર ઉનાળે ઘણી જગ્યાએ વરસાદ પણ પડ્યો છે. તો મિત્રો, તેવા જ હાલમાં જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકશો કે મિત્રો, વરરાજા અને વધુ લગ્નમાં છત્રી લઈને ફેરા ફરી રહ્યા છે અને મિત્રો, એક બાજુ વરસાદ ચાલુ છે અને તે પણ ફેરા પણ ફરી રહ્યા છે. તો મિત્રો, આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હું પણ તમને આગળ સમગ્ર વિડીયો બતાવું, તો વિડીયો પૂરો જુઓ અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. હવે તમને ખબર હોય કે વિડીયો ક્યાંનો છે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને ખાસ વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે. તો તમે પણ જો મિત્રો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.